શરીરને ઊર્જાવાન રાખવા ભારતીય ખોરાક પદ્ધતિ જ શ્રેષ્ઠ. અદાણી સ્કિલ ડેવલપમેન્ટ ભુજ ખાતે ખાદ્ય જીવનશૈલી ઉપર આહારશાસ્ત્રી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. ઋતુ ફેરબદલીનો ગાળો ચાલી રહ્યો છે ત્યારે શરીરને ઉર્જાવાન બનાવવા અને રોગ પ્રતિકારક શક્તિને વધારવા ભારતીય ખોરાક પદ્ધતિ સર્વશ્રેષ્ઠ છે અને કોઈપણ ઋતુમાં નિયમિત આહાર લેવાથી નિરોગી રહી શકાય છે. એમજીકે જનરલ અદાણી હોસ્પિટલના આહારશાસ્ત્રી ભુજ અદાણી સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા આયોજિત સેશનમાં તાલીમાર્થીઓને જણાવ્યું હતું કે સમક્ષ દ્વારા ચાલતી વિવિધ તાલીમ દરમિયાન તેમના જ્ઞાનમાં વધારો કરવા અને સર્વાંગી વિકાસને ધ્યાને રાખીને સમયાંતરે આવા બૌદ્ધિક સેશનનું આયોજન કરવામાં આવતું હોય છે. આ હેતુથી ભુજ ખાતે સમક્ષ સેન્ટરના તાલીમાર્થીઓને જીકેના ડાયટિશિયન અનિલાબેન પરમારે કહ્યું હતું કે બાજરાનો રોટલો દરેક ઋતુ માટે પૌષ્ટિક આહાર તરીકે ગણાય છે. એમાં કેલ્શિયમ, ફાઇબર, વિટામિન બી અને પ્રોટીન મળે છે. તેને શિયાળા સિવાય ખાવા માટેની માત્રા પર પણ ધ્યાન આપવું જોઈએ. આ ઉપરાંત તેમણે જુદા જુદા લાલ, પીળા, લીલા તેમજ જુદા જુદા સૂપ લેવા તથા ફ્રૂટ્સ ઉપર પણ ભાર મૂક્યો હતો. તેમણે આદુ, લસણ, ડ્રાય ફ્રૂટ, ગોળના લાડુ વગેરેનું સેવન કરવા ઉપર પણ ભાર મૂક્યો હતો અને પોતાની ખાદ્ય જીવનશૈલી અંગે વધુમાં જણાવ્યું હતું કે સવારે ભરપેટ ખાઓ, બપોરે મધ્યમ અને રાત્રે ખૂબ જ હળવો ખોરાક લેવાની ઉપયોગિતા સમજાવી હતી. આ પ્રસંગે સેન્ટરના કોઓર્ડિનેટર પૂર્વી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ વ્યવસ્થા મનીષ બાવલે સંભાળી હતી.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.